ચેક કરવાનું તમારે?
કેમ દેખાય?
ડાયરેક્ટ ટાઈમ કિલો કરવાનો.
કિલો કિલોના તો છે ને.
પલળીને આવે થોડી વાર ઊભા તો સારું લાગે.
રસલોમાં જ
એટલે બટાકાની ચટણી.
જોઈએ. લઈએ લે.
કેટલા આપણે ચેક કરવાનું તમારે?
કીધું ખરી લો, કોઈ ના જાય પોસે.
તમે કેટલા ટાઈમથી અહીંયા આવો? તો અમારે અત્યારે.
તો મિત્રો, આપણે હવે અહીં જય મહારાજ નાસ્તા હાઉસ જે વમાલી પાટિયા આગળ છે ત્યાં ગાડી અહીંયા આપણે કસ્ટમરના પણ રિવ્યૂ જાણીશું અહીંયા. જય મહારાજ કાકા.
જય મહારાજ. મહારાજ.
શું નામ છે આપનું?
સનાભાઈ ડાભી.
અચ્છા, અહીં આપણે તમે વમાલી પાટિયા જ્યાં ભજીયા ખાવા માટે આવ્યા છો, કેટલા ટાઈમથી આવો છો એ પણ જણાવજો.
હું પહેલી વાર આવ્યો, છોકરા હતા બધા.
છોકરા, અચ્છા. ના, એનો ટેસ્ટ કેવો હોય છે કહેજો અમને.
એકદમ સરસ.
બરોબર. અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે વમાલી?
સો ટકા એકવાર આવવું જોઈએ.
અચ્છા. હમ ને આ શું હોય છે આ?
ચટણી.
ડુંગળીની ચટણી. અચ્છા, ભજીયા જોડે આપવામાં આવે છે. વાહ વાહ, જોરદાર. તમે મિત્રો એ પણ ફિલ્મમાં. વાહ, જય મહારાજ.
સાપ વાળો વિડીયો તમારામાં છે? કેમ દેખાય?
મિત્રો, જય મહારાજ નાસ્તા હાઉસ એટલે વમાલીવાળા ભજીયા આજે વમાલી ગામની અંદર આવ્યા. સવારમાં એમનું વરસોલા પાટિયા ત્યાં ગાડી ખુલ્લું હોય આઉટલેટ બે વાગ્યા સુધી, બે વાગ્યા પછી અહીંયા વમાલી પાટિયા વમાલી ગામની અંદર હોય છે. ભજીયાનો ટેસ્ટ તો મિત્રો ત્યાં પણ સરસ છે અને અહીંનો પણ એવું જ છે, જોરદાર મસ્ત છે. જોડે જે લસણિયા ચટણી આપે છે ને, જે લસણ ડુંગળીની ચટણી, એનો પણ ઓથેન્ટિક ટેસ્ટ છે. મિત્રો, જો તમે સવારમાં આવતા હોય તો વરસોલા પાટિયા તમને મળી જશે અને બપોર અઢી વાગ્યા પછી આવતા હોય તો જે વમાલી ગામનું પાટિયું છે, વરસોલા પાટિયાથી જે જે અંદર ગામની અંદર જવાનો રસ્તો છે ત્યાં ગાડી વચ્ચે જ આવેલું છે વમાલી પાટિયા આગળ. અહીંયા જય મહારાજ નાસ્તા હાઉસ છે, જોરદાર મોજ પડી જાય. આજે અમે બીજી વાર આવ્યા છીએ, જ્યાં વરસોલા પાટિયા તો ખાધા જ છે ભજીયા, અને આજે અહીંયા આપણે વમાલી પાટિયાના અંદર આવ્યા છે. વમાલીવાળા જે ભજીયા કહેવાય ફેમસ, જોરદાર મજા આવી જાય છે. મિત્રો, તમે પણ આવજો અહીં ગાડી અને અચૂક પધારજો, મોજ પડી જશે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય મહારાજ.